ણસમાં માંગ રેલવે સ્ટેશન રોડ પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે તસ્કરો મુખ્ય દરવાજો તોડી દાનપેટી ઉઠાવી ગયા એક તસ્કર સીસીટીવી કેમેરામાં કેગ પરંતુ ચહેરો સ્પષ્ટ દેખાતો નથી ડોગ સ્કોડ અને એફએ મદદ લેવાશે ચાણસમા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પર જૂના ખોડિયાર માતાજીના મંદિરે સોમવારે રાત્રે ચોરીની ઘટના બની હતી જેમાં ગાડીમાં આવેલા બે શખ્સો પૈકી એક દ્વારા મંદિરનો મુખ્ય દરવાજો તોડી અંદર રહેલી દાનપેટી ઉઠાવી ગાડીમાં નાસી છૂટ્યા હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું જ્યારે વહેલી સવારે ચોરીની ઘટનાની જાણ પૂજારીને થતા તેમને મંદિરના વહીવટદારોને જાણ કરતા ચાણસમા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવતા પોલીસ બનાવ સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી ચાણસમા ખાતે આવેલ રેલવે સ્ટેશન રોડ પર આવેલ જૂના ખોડિયાર માતાજીના મંદિરે વહેલી સવારે પૂજારી પૂજા કરવા આવતા મંદિરનો મુખ્ય દરવાજો અને બીજા નંબરના દરવાજાનો લોક તૂટેલો હોવાનું જણાતા તેમણે મંદિરના વહીવદારોને જાણ કરતા તમામ લોકો મંદિરે દોડી આવી તપાસ કરતા મંદિરમાં રહેલી દાનપેટી ચોરો ઉઠાવી ગયા હોવાનું જણાતા તેમણે ચાણસમા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી ત્યારે આ ઘટના અંગે ચાણસ્માના દશ ભાઈ નારણભાઈ પટેલે મંદિરમાં રહેલી દાનપેટી અજાણ્યા તસ્કરો ઉઠાવી ગયા હતા જેમાં અંદાજિત રૂપિયા પચાસ હજાર હોવાનું તેમને ફરિયાદ નોંધાવી હતી જેની તપાસ ચાણસમાં પીએસઆઈ બી એસ ચૌધરીએ હાથ ધરી છે બોક્સ એક તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ સોમવારે રાત્રે મંદિરમાં બનેલી ચોરીની ઘટનાનો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે જેમાં એક ગાડીમાંથી ઉતરી તસ્કર મંદિરનો લોક તોડતો જોવા મળે છે પરંતુ સ્પષ્ટ ચહેરો નથી દેખાતો ડોગ સ્ખોડ અને એફએ સેલની મદદ લેવાશે પીએસઆઈ આ ઘટના અંગે ચાણસમાં પીએસઆઈ બી એસ ચૌધરીએ ટેલિફોનિક વાતચીત માંગ જણાવ્યું હતું કે ચાણસમાં ખોડિયાર માતાજીના મંદિરે બનેલ ચોરીની ઘટનાનો સીસીટીવી કેમેરામાં કે તસ્કરનો ચહેરો સ્પષ્ટ દેખાતો નથી જેથી ડોગ્સખોડ અને એફએસએલની મદદ લેવાશે બોક્સ રાત્રે દસ વાગ્યા સુધી આનંદનો ગરબો હતો સાણસમાં પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ માંગ જણાવ્યા મુજબ ગત સોમવારે રાત્રે દસ વાગ્યા સુધી આનંદનો ગરબો ચાલ્યો હતો જે પૂરો થયા બાદ તમામ લોકો મંદિરમાં લોક મારી ઘરે ગયા હતા ત્યાર પછી કોઈ અજાણ્યા તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો રિપોર્ટર કમલેશ પટેલ પાટણ